નારુકોડ ગામના એકસો પચાસ થી બસો જેટલા ગ્રામજનો જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા જેમાં નારુકોડ ગ્રુપ ગ્રામ પંચાયતના રહેવાસી સૌ ગ્રામજનોએ છે કે નારુકોટ ગામના ગ્રામજનો પશુપાલન કરી ગુજરાન ચલાવી રોજગારી મેળવતા હોય જેમાં નારુકોટ ગ્રુપ ગ્રામ પંચાયતમાં એકસો પચાસ જેટલા કેટલ શેડ અગાઉ મંજૂર કરવા માટે ફોટા પડાવી અને ઠરાવ પણ આપવામાં આવ્યો હતો જેમાં કેટલાક કોંગ્રેસી કાર્યકરો નારુકોટના ગ્રામજનોને કેટલ શેડનો લાભ ન મળે તે માટે નિયામકને ગોધરા ખાતે રજૂઆત કરવા ગયા હોવાનું તેમજ કોંગ્રેસી કાર્યકરોને ગામના લોકોને લાભોથી વંચિત રાખવા પ્રયત્નો કરતા હોવાનો આ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ત્યારે નારૂકોટ ગામના ગ્રામજનો પાસેથી જાણવા મળ્યું છે કે પશુપાલન કરતા કેટલાક ગરીબ લોકોને ખાસ કેટલ શેડની જરૂરિયાત હોવાથી અને સરકાર દ્વારા કેટલ શેડની સહાય મળે છે છતાં આવા હવનમાં હાડકા નાખડાના છતાં આવા હવનમાં હાડકાં નાખરારા લોકોના લીધે આજે દોઢ વર્ષ થવા આવ્યું છતાં પણ તેઓની રજૂઆતને પગલે આજ દિન સુધી કેટલ શેડ ન મળતા આ બાબતે અમારી જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે વહેલી તકે કેટલ શેડ મળે તે માટે તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અમે નારકોટ ગ્રામ પંચાયતમાંથી બધા લોકોને એટલે આવવું પડ્યું કે અમારા જે કેટલ શેડ પાસ થયેલા એ અમુક કોંગ્રેસી કાર્યકર્તાઓ દ્વારા નિયામક સાહેબશ્રીને રદ કરવા માટે અડચન કરવા માટે વારંવાર જાય છે તો અમારા જે પાસ થયેલા કેટલ શેડ કોળિયા જે છે અમને લાભ મળે એના માટે અમે દરેક ગ્રામજન જે તે બધા જ લાભાર્થીઓ તાલુકામાં આવ્યા છે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે બરાબર છે તમે આવેદનપત્ર આજે આપ્યું એમ ને હા બરાબર છે કોણ કોંગ્રેસી કાર્યકરો કોણ કોણ છે આમાં કીર્તિસિંહ રાણા હસમુખભાઈ હીરા કે ઈશ્વર હિંમત નસપુરી ગોધરા જઈને અડચણ ઊભી કરે છે કામો ગામમાં થાય એમને ગમતું નથી તો એના વિરોધમાં અમે આવ્યા છે અને અમને દરેકને કેટલ શેડ મળે એ માટે અમે સાહેબ રજૂઆત કરવા આવ્યા છે શું નામ તમારું સંદીપ રવચંદ બારિયા નારૂપોટ